મારો વાઘ આવ્યો ભાઈ.
એટલે આ તો ડોલર છે હાના ના પડી ગયા છે. હાડો જેના હોય ને આપણને તો મળે. આપણો મહિના લગી કોમ ને આવી જશે આપણો.
ખેતર ખેડાવું છે ને.
પૈસો નહીં જઈશ.
ના ના, પૈસા તો આપણી જોડે તો સજ નહીં યાર. આ ખેતર ખેડાવું છે તો ચોમાસું ચાલુ થાય એટલે આ ખેડાઈ લઈએ, એકાદ વરસાદ આવે એટલે.
તમે તો સુખી છો. અલ્યા
અલ્યા અલ્યા, એક્ટિવા ક્યારે લીધી આને?
તને તો ઘેર ઘંટી ચાટવાના ફોફા હતા, એક્ટિવા લઈને દોડ ચમ મારે સાહેબ?
અલ્યા, એક્ટિવા તો એને લીધી ભાઈ?
લઈ લીધી મેં તમનું બરાબર તમનું ભાઈ
પૈસા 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 આયા શું તો અહીંથી? હા,
આ જાડીએ નવી એક્ટિવા નવી એક્ટિવા લાવ્યો તું?
કાગન ચમને છે. હવે લીધી ને
અલ્યા બુડા, તને તો સાયકલ ના ફોફા હતા, તું એક્ટિવા ચાઈ લાવ્યો?
એવું ચમકે લે સાયકલ ના ફોફા હતા સાયકલ ના.
તે હાચું જ છે એ જે સાઈ શક નહીં જઈએ.
તારી બરતી હશે, તારી બરતી હશે, બરતી હશે તમારી બેની. આ તૈનેની બરતી હશે તમારે તૈનેની. મેં ગાડી લીધી એટલે
ચમ બરા મારે ચમ ચમ
પણ આ એક્ટિવા તારી જોડે તો પૈસા તો હતા નહીં, તું તો અહીં લાયો?
તમારી જોડે હોય ને
આ તો તૂટી ગયું છે.
સાચું બોલજે હો, તને કઉ છું સાચું બોલ. બુડા, તારે પાંચ રૂપિયા વિમલ ના નતા, તું અમાર જો માંગતો તો તું ગાડી લાવ્યો યાર, અમને વિશ્વાસ થાય લે જયેશ ચોથી.
ના, બે બે
કેમ વિશ્વાસ ના? તમને જ નહીં થતો વિશ્વાસ.
હવે રેવા દે ને,
આખા ગોમ
હારે બે.
પાંચની પકોડી ખાવી હોય તો ગામમાં ફોફા મારતો તો આવ્યો, મારા પૈસે આમ જોઈ રહ્યા, હું પકોડી ખાતો ને તો આમ જોઈ રહ્યા દૂર તો આ ખવડાવો તો ખાવ, અને તાર દોંડ મારે
આખા ગોમ આખા
હાર હાર હાર, બે બે ની બે.
તમારી બેની બરતી હશે હારી કરે.
એટલે પણ આ તો તૂટલું લીધું હજો.
અલ્યા, અમારી બરતી નહીં અમારી.
સેકન્ડમાં લીધું હશે,
અરે મેં ગમે તેવું લીધું, સેકન્ડમાં
સેકન્ડમાં જ લીધું લાગે છે.
સેકન્ડમાં જ છે
લીધું ખરું ને.
એ ભાઈ, એ ભાઈ, અહીંયા એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
લે પણ નવી લાવવાની હોય, સેકન્ડમાં લાવવાની હોય.
અને મને નહીં લાગતું કે એનું હુવાય આઈ તે
આ કોકનું લાગે
મારું જ છે લે, નવું
કોકનું
ઉધારી લાવ્યો લાગે.
લીધું લે.
લઈને આવ્યો છે દોંડ મારો.
હા,
તો અહીં તું રૂપિયા ચોઈ લાવ્યો?
આ નવું
ઉપર ઉપર રૂપિયા ચોઈ લાવ્યો તું?
તો અહીં લાયો રૂપિયા લે.
ગમે તો અહીં લાવ્યો ભાઈ.
ચોહી લાવ્યો?
ખાવાના તો પૈસા નહીં.
તારી જાત તો નમતી નહીં ચોય, કોમ તો તારા કઈ થતું નહીં, અને તું એમ કેસ કે હું રૂપિયા એક્ટિવા લાવ્યો?
એટલે વ્યાજવા લઈને તો ધંધા નહીં કરતો ને તું વ્યાજ?
ફોન લાવ્યો જો,
એ ભાઈ,
હા,
આ બધું બે નંબર લાવ્યો લાગે.
ફોન લાવ્યો, ફોન
આ વ્યાજવા આ વ્યાજવા લાઈન તો ધંધો નહીં કરતો ને લે.
કે દોઢ મારવા વ્યાજમાં પૈસા લાવે દોઢ માં
ગમે તે કરતો હોય તમારે શું લેવા દેવા? તમારી બે ત્રણેયની બરસ છે એમ નહીં કહેતા.
એ પછી એમને કહેતો નહીં કઈ દુઃખ આવે ને તો આ ભાઈઓ ચમ મારા ભેગા નહીં આવતા હો.
એ આપડે કશા કોમમાં નહીં આવવાનું.
આ તમારી ત્રણેયની બરસ છે, તમે બે ત્રણેય રહો. હા ના તમને તો ભાઈ એટલું આગળ વધે ને એ નહીં દેખાય જવાતું. તમારી તો એ બરસ છે. આ જો, આ જો, જો જો.
અલે આ તો ડોલર છે, બતાય ખરી
એટલે બતાય જોવા.
અરે આ જાવ હેડો આમ સોના મોના છે ના પાછા મન.
મારા ભાઈ, બતાય ને. અલે આ ડોલર છે, બતાય ખરી. અલે આટલો ગરજુલો થઈ ગયો તું?
તમને તો હુંગવાય નહીં દઉં, હુંગવાય ના દઉં. ચલો જાવ, નીકળો છે.
અરે અહીંયા લ્યા, આટલો
હુંગવાય ના દઉં,
હાર હાર ઉભો રે, હાર ઉભો રે, ઉભો રે,
ગરજુલો થઈ ગયો તું?
હુંગવાય ના દઉં તમને તઈને.
હાર ઉભો રે, જોવા તો દે, જોવા
અમન જોવાડાયો તો ખરા છે.
તને એકલા જોવા દે ખાલી.
લાય.
આના તો નહીં દેખાડો,
હાર લાય, બતાય
મને બતાવવું પડશે.
આના તો નહીં દેખાડો.
બતાય લાય. એ બંધા ઉપર લાય, ઊંઘવા નહીં, લાય બતાય, જોવા દે.
ખાલી હુંગવા જ દઈશ, ખાલી હુંગવા જ દઈશ.
એટલે જયેશ ના રૂપિયાની કમી છે લ્યા.
હા લાય બતાય.
આ જો
જો મારા કોઈ રૂપિયાની કમી નહીં. જો આ પચાસ વીઘાનું ખેતર રહ્યું, બરોબર?
જોઈ લે તું.
એટલે ભાઈ અડધો મને ભાગ આલશે હો પાછો.
પણ આ એટલે આ તો ડોલર છે.
એ જ તો હું કઉ છું.
ડોલર જ છે ને,
આ ડોલર તો ચોહી લાવ્યો મને એમ કે.
અરે તને કક્કો બોલતા આવડે છે?
હું ગમે તો લાઈ મારા સલાય આમ સોની મની લાઈ ને મારા છે.
તને કક્કો બોલતા આવડે છે લ્યા? તો ડોલર કેમ નો લાયો?
હું ગમે તો અહીં લાવ્યો હોય. તમારે તમને તય હારા બરસો તમે તણે મારાથી ઉપડો હારા મને નાહી જતા અહીંથી તમારા જોડે.
તાને તો જોજે ને, હું રોડ ઉપર ના લાવું ને મારા ભાઈ તો મને યાદ કરજે.
હવે રોડ ઉપર લાવીશું હવે.
તમે તો તણે બરસો મારા.
જોજે જયેશ, આના રોડ ઉપર લાવું પાછો. જો તારું ષડયંત્ર હું બહાર પાડે.
હા તમે તો તણે મારાથી બરોબર, તમે તણે મારાથી બરોબર.
અલ્યા તારું ષડયંત્ર હું બહાર પાડે લ્યા.
અરે હા બંધ થા ને, હા બંધ થા.
તાર પાંચ રૂપિયા વિમલ ખાવાના નતા, અત્યારે તું દોઢ મારે ક્યાં લ્યા? તું દોઢ મારે અત્યારે
હવે દોઢ મારતો હશે તે ને.
હાર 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 હાર
પેટ્રોલ પતી ગયું શું?
હારે હવે તું બહુ ના બોલે, ખાલી ખોટો બીમાર પડે.
હાર બે હારું બે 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 હું શું કઉ છું, પણ હું હું શું કઉ છું, અલ્યા મારી વાત તો સાંભળ તું.
આ તો રોડ ઉપર પાછો લાવ્યો જો હું. મારો બેટો પૈસા મને જોવા નતો હાલતો, મને પૈસા જોવા નતા હાલતો, પણ
ખંચેરી હમણાં ઉભે શાંતિથી બેહી રે.
પૈસા જોવા નહીં હાલતો મારો બેટો.
હું શું કઉ છું, મારી વાત સાંભળ. આપણા ઇન્ડિયન રૂપીઝ હોય તો આપણે સમજ્યા, આ તો ડોલર લઈને પર આ ડોલર આની જોડે ના હોવા જોઈએ.
તો સાચી છે.
કોઈક વિદેશ જઈને આવ્યો હશે એની જોડે હોય ડોલર.
એટલે મારા બેટો
આ લાગે કોક
એના સવાલ પૂછે તો એના જવાબ નહીં આવડતો, એ ડોલર ચોહી લાવવાનો મને એમ તો કહેતું.
સારું હશે એ જ ના હોય તો જોયું જ હશે. હવે આગળથી જો અહીં લાવ્યો હોય તો અહીં આપણો શું આપણો ભય જ છે ને, જવા દે ને.
જો જો તને કહી દઉં જય, એ જો સુધી પાછો હેડતો નહીં આવે ને, એની એક્ટિવા નહીં વેચાય તો સુધી મને ઊંઘ નહીં આવવાની, તને કહી દઉં છું હું.
એટલે તારા દાજ આવે છે
મને દાંત નહીં, મને બળતરા થાય છે એની.
શેની બળતરા?
થાય જ ના,
એટલે તારા રૂપિયા જોઈતા હોય તો હું તને આલું, તારા બળતરા કરવાની શું આવે આવી?
રૂપિયા નહીં, એને મારા રોડ ઉપર લાવો છે પાછો.
એટલે આપણો ભય છે એવું ના કરાય.
ના લાવીશ તો ખરો હું એના. આ દોઢગીરી મારે છે ને તો એના પૂરું કરાવડાવીશ હું.
એટલે આપણો ભય છે એવું ના કરાય.
ને હેડો, આને હવે પકડાવવો પડશે, કંઈક કરવું પડશે. હેડો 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 હેડો.
ત્યાં તને ચાબા પીવડાવ એન તું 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 ગરમ થઈ ગયો છું, લઈ લે એક્ટિવા, તને ચાબા જઈ જા, તને ચાબા પીવડાવું.
આ એક્ટિવા મારી છે ભાઈ, પચાસ રૂપિયા પેટ્રોલ પુરાવાના નહીં મારી જોડે. હારો મારો બેટો નવી એક્ટિવા લઈને ફરે છે પેલો.
હારું ઠરી જા ઠરી જા, તને ચા તને ચા પીવડાવી દઉં, તું બેસી જા.
એને તો જૂનું હતું લે, છે નવું નતું. એ તો ખાલી કોકનું લઈને આવ્યો છે માગીને, આપણને બતાવવા લઈને આવ્યો લાગે.
બાકી
હા, એક કામ કરો, મારે બહાર જવાનું છે તો મને અહીંયા ઉતાર દો, તમે બે જતા હો તમે.
હાર તું તારું કામ પતાવતો જા.
હા, તો હું ઉતરી જાઉં, તમે
હા તમે જાઓ, હેડો. આજે એને પકડાય તો રહ્યો હો. એની દોડગીરી તો કાઢે આજે, સારી કરીને કાઢે જો.
હા હા.
એટલે મિત્ર, આપણે હું પંદર વીસ દિવસ પહેલા આવ્યો તો અહીંયા તમારે ત્યાં.
બોલો. હા, આયા છે તો.
અહીંયા મારા પૈસા પડી ગયા અને પૈસા એટલે ડોલર પડ્યા છે, તો અહીંયા કોઈના મળ્યા એવું કોઈ તમને જાણ મળી હોય છે કે હોય તો જરા.
એવું? અહીં તો દાડાના કેટલાય જણા આવતા હોય ને જતા હોય. તમે નંબર બંબર આલતા જાઓ, ફોન કરીશ.
હા, તો જરૂરથી યાર, ખાલી એક વખત મારો આ નંબર આપું છું તમને, તમે ખાલી એ નંબર લઈ લો, બરાબર છે?
હા હા, સારું.
ખાલી મને ફોન કરજો ને, તમને મળી જાય તો.
સારું, વાંધો નહીં વડીલ, કરી દઈશું ફોન.
હો હો ને વડીલ, તમારું નામ શું વડીલ?
હા ને કિરણ.
ઓકે કિરણભાઈ, હો ને, ખાલી ધ્યાન આપજો ને.
હા, સારું. હા હા.
A few moments later.
તું નહીં આટલા બધા રૂપિયા તો અહીં લાવ્યો છે.
સાચું કહું ને, મારી તો
એ છોટું બે કટિંગ ચાલ ને.
આ જાડીઓ પૈસા ચોહી લાવ્યો એ તો મને નહીં ખબર, પણ હારો એને જોવું ને મારી ગોડ બરી બરી અડધી થઈ જઈ છે ને હારો તો અહીં પૈસા લાવ્યો કઈ ખબર નહીં.
સારો રૂપિયા તો બહુ લાવ્યો છે ચોકથી, અને એ પા ડોલર લાવ્યો છે.
અને મારો બેટો છે અને કેવી દોઢગીરી કરે છે.
જબરી દોડગીરી કરે છે.
કોની વાતો કરો છો? હા, યાદ આવ્યું. કયો નંબર?
લાવો, કોમ થઈ ગયું ભાઈ આપણું.
આમ થઈ ગયું. હવે જોવો પથારી ફેર. હું શું કઉ છું જય, પેલા ગલ્લા વાળાએ નંબર આલ્યો તો ને એ તું મને આલતો, હું એને જ ફોન કરવો પડશે.
બોલ ભાઈ, લે નંબર
પકડાઈ ગયો
લે, ફોન કરી આલું તને.
કરીએ ને ફોન કરીએ ને. મારું ચેન નહીં પડતું. હા, પાછો આપણી જો દોડ કરો પોતની પકોડી હું ખવડાવતો તો હારા.
વાત કર લો, આજે એની વાત છે. હારો આપણને કહેતોય નહીં પાછો, કાંડ કરે છે ને કહેતોય નહીં.
હા હલો ભાઈ, તમે જે માણસના હોતો છો ને એ અમને મળી ગયો છે. તમને લોકેશન સેન્ડ કરું ને તમારા પૈસા ડોલર પડ્યા છે ને એ મળી ગયા છે. હો, મેં એ ડોલર આજે જોયા છે એની જોડે. મારા બેટાના કશું નહીં. આજે તમે આવો ને એની વારી કાઢવાની છે. તમને હું લોકેશન મોકલું છું, તો ગાડી આવી જાઓ ફટાફટ આવો. હો હા આવો. પેલા જાડિયાને ફોન કરીને બોલાવો છો, એને ફોન કરો બોલાવો.
લાવ ફોન કરો.
દુવાનગીરી કરતો હતો ને તો એને ખબર પડશે કે હમસે પંગા મતલબ પતા ચલેગા.
હલો જાડુ, શું છું? આ તો ખેતરમાં મારા આ રસ્તામાં જ બેઠા છે. સારું
થઈ ગઈ ને વાત? આજે એને બતાવીએ કે હમસે પંગા યાની ગાંવ મેં દંગા. આને દો ઉસકો.
છોડો. એટલે આ આ ભય જ લાગે છે.
હા ભાઈ, જ લાગે છે.
અચ્છા,
હા,
આવો વડીલ, તમારી તો વર્ષો રાહ જોઈ રહ્યા છે.
જય માતાજી.
બોલો તમે. જય માતાજી. બોલો.
તમારા પૈસા ખોયા?
ડોલર પડી ગયા છે.
ડોલર વાળો જાડીઓ જોઈ લીધો છે.
પેલા પેલા અમને દુકાન વાળાએ તમારો નંબર આપ્યો હતો.
હા, એટલે એ ભાઈના મેં જ આપ્યો હતો નંબર. આ આ ભાઈ, આ આ ભાઈના જ આપ્યો હતો મેં નંબર.
તમને આપ્યો હતો ને?
હા, હમણાં.
તમારા જોડે અમે લીધો તો એ જાડીઓ પકડાઈ ગયો.
હા હા.
પંદર, છેલ્લા પંદર.
હે,
નવી એક્ટિવા લાવ્યો સર તમારા પૈસે, નવો ફોન લાવ્યો અને ફોનમાં દોડ કરે મળી ગયો સર.
ના હોય.
તમે ટેન્શન ના કરો, અહીંયા જ આવે.
તું બોલતા નહીં, એ ભાઈ આવે છે એ તો હું વાત કરી લઉં છું એની.
હા
બરોબર?
સારું, મને ખાલી મારા પૈસા જોઈએ.
એની હવાબાજી જોજો ને તમે, ખાલી પૈસા તો તમારા ચેન્નઈ વાપરી.
અરે મળી જશે તમારા પૈસા. આમાં એ હવામાં તો ત્રણ ચાર દાડા એ કૂદી જ રહી છે. પૈસા મળ્યા છે તારનો કૂદી રહ્યો.
મારે શું છે, ઇનફેક્ટ હું બહારથી આવ્યો છું એટલે પૈસા બહુ બધા હતા, કેશ મારા મધરે મંગાવ્યા હતા.
હા, તમારા પૈસા મળી જશે, તમારા પૈસા મળી જશે. એ નહીં આલે ને તો છેલ્લે હું તમને પૈસા કરી આપીશ, બરોબર?
બસ, ધન્યવાદ તમારો આભાર.
મારો ભાઈ છે, પૈસા મળી જશે.
હાલવા પડે.
ગગન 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 છે ગગન
મેલના ના હમણાં પેટ્રોલ પતી જશે મય.
ગગન
આ બહુ ચગી છે આવડતી.
બહુ પૈસા આવી ગયા હતા જો.
તમનું છે. આ તો હા મારે બહુ બરહ લે હમણાં તો લે. આના શી ખબર, શું ખબર જ નહીં પડતી.
તું હમણાં ચમણો બારીશ જોજે તું. આ તું હમણાં જોજે હો.
આશીષ નહીં હમણાં આ ભરેલું જ છે ખીચ.
હા તું હમણાં જો, તું હમણાં જો. એ આને કે શાંતિ રાખ, હમણાં જોજે તું હો.
આ રૂપિયા ચોહી લાવ્યો તું?
પૈસા ચોહી લાવ્યો
હું ગમે તો અહીં લાવ્યો હોય, તમારે શું લેવા દેવા?
ચોહી લાવ્યો તું?
હું ગમે તો અહીં લાવ્યો હોય.
હમ ગમે તો એ.
આજે બોલ દેજે હો. ચોહી લાવ્યો શું સાચું?
તારી તો બહુ બરસ, મને ખબર હે, તને તો મારી પર બહુ રીસ ચડે છે.
આને ઝપકાઈ દઈશ હું, આને કહી દેજે હો. તું જે
આ રૂપિયા ચોહી લાવ્યો તું?
ચોહી લાવ્યો સાચું બોલ દે.
મને મળ્યા, ગમે તો અહીં મળ્યા, મારા જ છે.
ચોહી મળ્યા છે એટલે તને મળ્યા આટલા દાડાથી તને પૈસા મળ્યા છે તો તને કહેવાની ખબર નહીં પડતી કે અમને પૈસા મળ્યા છે આટલા બધા? કોઈ ગરીબના પૈસા હશે તો એની હાઈ નહીં લાગે તને?
મને ગમે તે મળે, મને મળ્યા મારા, તારા શું લેવા દેવા? તને મળ્યા છે?
એટલે તને આરામનો માલ બહુ જમશે નહીં?
મારી જોડે છે ને, મારી જોડે ઢગલો રૂપિયા છે, મારા રૂપિયાની કોઈ જરૂર નહીં.
તું તારા રૂપિયાનો પાવર તારી જોડે રાખ. તારી જોડે રૂપિયા હે ને, આ જોયા ડોલર છે ડોલર.
એટલે ચયો કાકો આ ડોલર લેશે અહીંયા ગાડી આપણા દેશમાં?
અરે બતાવી લે છે.
હા, કયો દુકાન વાળો લેશે ડોલર?
આ ભાઈ કોણ છે?
એ ભાઈને એ પછી હું કઉ છું તને, એ પછી હું તને કઉ છું.
જય માતાજી, રામ રામ.
લાય એ ડોલર નું બંડલ બતાય, ડોલર નું બંડલ બતાય. લાય.
લઈને લે તો
એટલે મારા રૂપિયાનો ટોટો નહીં, મારી જોડે ઢગલો રૂપિયા છે. લાય.
તને ખબર છે જયેશની જમીન કેટલી છે? પોલીસ નહીં
તું તો બોલી છે ને, તને જ મારી પર બહુ રીસ ચડે છે.
એ ભાઈ આવતા બાજુ જોઈ લો, આ આ બંડલ હતું.
બધી રીત ચડે ને. તમારા જ છે ને, જોઈ લેજો.
ઓછા છે પૈસા
આ શું તમારા છે? આ ભાઈ નથી ચોહી
એ ભાઈ ઓરે
પકડાયો પકડાયો.
ચોહી આલા હા ભાઈ ને.
આ મળ્યા હતા ને તને?
હોવે
હા ને, આ અમેરિકાથી આયા છે ભાઈ. આમનું બંડલ દુકાને પડી ગયું બરોબર?
આ ભાઈના તો.
આ ભાઈના તો આમની દુકાનેથી મળ્યું હતું ને તને?
આ ભાઈ તો
હોવે
હા ને, આમની દુકાનેથી તને મળ્યું હતું ને બંડલ?
સાચું બોલાવો એના, એના સાચું બોલાવો,
ચા પીવા આયા તો
સાચું બોલાવો એના.
ગલ્લે.
આમના ગલે સીસીટીવી મારેલા છે, સીસીટીવી ચેક કરીને આવ્યા છીએ બરોબર?
મળ્યું તું બોલ જાડિયા.
આમાંથી કેટલા પૈસા ઓછા છે ગણો તો?
ઓછા જશે. એક્ટિવા લીધું છે ને, લઈ જજો હો ભાઈ, તમે આ લઈ જજો. પૈસા જ લઈ જાઓ પણ એક્ટિવા લઈ જાઓ.
ત્રીસ ત્રીસ ડોલર ઓછા છે,
ત્રીસ ડોલર ઓછા છે ને, કેટલા થાય છે? આ આ કેટલાનું એક્ટિવા લીધું છે તે? આ દસ હજારનું તો એક્ટિવા લીધું હશે એમાંથી.
મતલબ સમથિંગ
હવે હાથ ના મીકીશ, હવે હાથ ના મીકીશ, હું તારો ભાઈ નહીં. હાથ ના મીકીશ, હાથ ના મીકીશ.
ભાઈ
આમાં કાંઈ દોડગીરી કર.
ત્રીસ હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયા જેવું ઓછું છે.
હા,
ભાઈ જોડેથી લઈ લેજો, નહીતર હું તો
આમાં દસ હજાર ખૂટે છે ને. આ એક્ટિવા તે જે વાપરી ને દસ હજાર ખૂટે છે ને, એ દસ હજાર રૂપિયા આપી દે બી હાલ.
એ લઈ જાઓ, લઈ જાઓ તમે, તમારે લઈ જાઓ એક્ટિવા લઈ જાઓ.
દસ હજાર નહીં ત્રીસ હજાર જેવા ખૂટે છે.
ત્રીસ હજાર જેવા ખૂટે છે.
દસ હજાર નું એક્ટિવા છે.
બીજા પૈસા લે તો વાપરે તી
બોલ ના,
એક્ટિવા લીધી.
બોલના ભાઈ, સાચું બોલના.
બોલ મૂર્ખા. આવા
આ એક્ટિવા લીધી મેં,
કેટલામાં લીધી આ?
આ બાર હજારમાં લીધી.
બાર હજાર. બીજા ચો જ્યાં અઢાર હજાર,
બોલ ને મૂર્ખા, હવે
બીજા બધા મેં જલસા કર્યા.
બીજા અઢાર હજાર શું કર્યું?
હા
જલ જલ તું આખો રહેજે હો, તને તો અત્યારથી કહી દઉં છું, તું આખો રહેજે, તું આખો રહેજે, તું આખો રે રહી છે, તું આખો રહે છે,
તું પકડાયો છું હવે. હવે મને મજા આવી. હવે કર દોડ, હવે દોડગીરી કર, હવે કર દોડગીરી કર તું.
તું આખો રહે છે, જા ને તું ઉપર રહે છે.
હવે તારી એક્ટિવા આવી જવાની મજા આવશે હવે. ફોન જવાનો બહુ દોડ. હું આવજે માજો પાંચની પકોડી ખવડાવો ને મોટા ભાઈ, એવું કહેવા આવજે હો. તું
વડીલ
આ બધા આ બધા
જયેશભાઈ
વડીલ, તમારું નામ શું?
જવાનું. જયેશભાઈ
જયેશભાઈ, ત્રીસ હજાર ઓછા એનું શું કરવાનું?
ત્રીસ હજાર. આ બાર હજાર ની એક્ટિવા લીધી ને તીએ, બાર હજાર ની એક્ટિવા લીધી ને,
લઈ જવા નહીં લઈ જાવ, તમે તમારે લઈ જવો હોય.
ઓવો
દસ હજાર કે બાર હજાર કે
બીજા અઢાર હજાર તો જ્યાં
જયેશભાઈ
એક ફોન લીધો પાંચ હજાર નો.
મારી વાત સાંભળો, હે મારી વાત સાંભળશો?
જો આ ફોન.
હવે છે ને આપણે કશું કરવું નહીં. ત્રીસ હજાર રૂપિયા છે ને.
અલે આપણો ભાઈ છે ભાઈ, કશું કરવું નહીં.
મારી વાત સાંભળો તમે છે ને ભાઈ ભાઈ ના કરશો. બે મિનિટ મારી વાત સાંભળો. જો દસ હજારની એની એક્ટિવા લીધી, પાંચ હજાર નું ફોન લીધો, પંદર હજાર થઈ ગયો. પંદર હજાર બચ્યા ને. તમે એક કામ કરો, આને લઈ જઈને હારી કરીને મજૂરી કરાવો ને પંદર હજાર તમે તમારે વસૂલ કરો. જાઓ લઈ જવા દો.
બોલો, તમે કહો તો લઈ જાઉં.
તમને કઉ છું, આ આપણને નતો કહેતો આ આ જાડીઓ
માર ભાઈ તો સમજાવો ને થોડા.
બહુ કૂદતી હતી ને તાણ તો, બહુ કૂદતી હતી ને, ડોલર ડોલર નો પાવર બતાવતી હતી ને.
અરે ભૂલ થઈ ગઈ માર ભાઈ, ભૂલ થઈ ગઈ, અરે ભૂલ થઈ ગઈ માર ભાઈ.
એક્ટિવા કરતો આવ્યો તો શું વાડવાની જેમ રોવો છે હવે?
હા
આનંદ
તારું તો બધું ગયું હવે, મને મજા પડી.
હાર ઉભો રે, હાર ઉભો રે,
રો તારા લખણ જેવા છે.
હાર ઉભો રે, હાર ઉભો રે ભાઈ. કેટલા પૈસા આલવાના તમને?
રો રો
હાર ઉભો રે, ઉભો રે, પૈસા હાલ દઉં છું એમને હું. કેટલા પૈસા આલવાના?
પંદર હજાર, પંદર હજાર,
રોજ નહીં, હવે બંધ કર, બંધ કર, રોજ નહીં.
પંદર હજાર.
પંદર હજાર આલવાના છે ને, લાવો તમારું સ્કેનર લાવવાનું.
જો તારા કાનનામાં બીજાના પૈસા ભોગવવાના આયા.
ઓફર તારા લીધે થઈને પંદર હજાર આપું છું, તારા લીધે થઈ અને પંદર હજાર અહીંયા ગાડી ભરું છું, બરોબર?
આમને આમને સમજાવી દો.
હા,
પંદર હજાર રૂપિયા કાલથી આ ખેતર ખેડવાનું છે, બરોબર? અહીંયા ગાડીથી દરરોજ મજૂરી આવવું પડશે,
બરોબર છે, બરોબર છે,
બરોબર?
સારું આવી
કમ્પ્લીટ છે.
અને કાલ હવારમાંથી મજૂરી નહીં આવું, બરોબર, તો બળદિયો બનાવીને આ ખેતરમાં તને ફેરવી,
જશે,
હા બળદ્યો જ છે, એમાંય
બરોબર ને? અરે બોધીન
હવ આવી જઈશ, આવી જઈશ,
એમાંય બળદ્યો જ છે, એમાંય બળદ્યો છે.
બોલ્યો? આ બોલ્યો શું?
હવ આવી જઈશ.
બક્યો છું?
બક્યો હું હોવ ના બોલ્યો હું, બોલ્યો હું,
બક્યો છું? બક્યો શું? બોલ્યો છું? હમ
આ ચેવો ગોડો છે.
એ સમજણ પડતી નહીં.
બોલ્યો હું, બોલ્યો.
ખબર છે આને સુટ્ટી આલું છું, ના આવે ને તો ઘરે જઈને આને મારજે, બરોબર ને?
હા
આના નહીં, આના નહીં,
કાલથી એના તો આલવી પડશે તો જ તું સુધરી.
તને તો તને તો અમે
આના ના તમારા બેન તો ઝઘડો થઈ જશે.
હાલ દઉં ને પૈસા?
મેલું.
આપી તમને.
લાવો ભાઈ સ્કેનર લાવો, નાખી દઉં. અને હવે પૈસાનું તમે બીજી વાર છે ને ધ્યાન રાખજો, ગમે તો નીકળો તો આટલા બધા રોકડા લઈને નહીં નીકળવાનું.
હા વડીલ, હા વડીલ. પણ એ તો મારા માતાજીને આપવાના હતા સર, અને હું ગામમાં નવો હતો.
માતાજીને આપવાના હતા, હોંભર્યું?
અને આ ડોહા એનો કલર કરતો તો
ઉસીની ઉસીની શું વારો છો? ઉસીની શું કોકની વારો છો?
એટલે ભૂલ થઈ ગઈ માર ભાઈ, સમજો ને ભાઈ,
જોઈ લો, આઈ ગયા પૈસા,
ના પૈસા મળે તને તો નથી ભૂલ થઈ તારી.
મળી ગયા હાજી વડીલ, મળું સરપંચ.
મળી ગયા ને? હવે બીજી વાર પૈસા ખીચામાં લઈને ના નીકળતા.
હેડો આવજો ના હો.
હાજી હા,
અને આમાં જેવા ડોંડ આને જો હાથ થાય આ મિલાવશો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
જાના હોય.
સાહેબ, હાથ તો મિલાવો, આવું ચમ કરો છો? ભૂલ થઈ ગઈ સાહેબ, માફ કર માફ કરી દેજો,
હવે જપ જપ હવે સાની માની.
જપ હવે હવે
માફ કરી દેજો, માફ કરી દેજો. પગ પકડું તમારા
સરપંચ શું પગ મારા પકડ, મારા પકડ.
ભાઈ.
અમે આલ્યા પંદર હજાર, એને નહીં આલ્યા.
તું તો બોલીશ જ નહીં લ્યા. તારી પર તો મને બહુ રીચાડો, તને તો મારવાની જ ઈચ્છા થાય છે.
આ જયેશ ના પગ પકડ ને પંદર હજાર એને આલ્યા.
હારું હારું, કાલથી મારા ખેતરમાં આવી જજે મજૂરી એ, બરોબર?
અરે એના તો હું અભી હાલ પકડું.
કરું ભાઈ, હેડો આપણા ઘરે હેડો.
હેડો હેડો હેડો.
હા, હું આવું.
આયો ભાડાના બાઈક ઉપર પક્ષી.
ಕುರ್ಚಿని ಮಾಡ್ತಾ ಬೇಕಿದ್ ಆ ಕುರ್ಚಿని ಮಾಡ್ತಾ ಬೇಕಿದ್ ಮಾಡ್ತಾ ಬೇಕಿದ್ ಮಾಡ್ತಾ ಬೇಕಿದ್ ಮಾಡ್ತಾ ಬೇಕಿದ್.